જય માતાજી મિત્રો, Deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે શ્રાવણ મહિનામાં આવતી બોળ ચોથના વ્રત વિશેની વાત કરીશું. આ રીતે શ્રાવણ માસમાં આવતા જુદા જુદા વ્રતની વાર્તા તમને અમારી એક જ ચેનલ પરથી મળી રહેશે, તો તેના માટે ચેનલની મુલાકાત થઈ અને સબસ્ક્રાઈબ કરશો તથા વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો.
બોળ ચોથ વ્રત. શ્રાવણ વદ ચોથને દિવસે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસે સવારે નિત્યકર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું જમવું. વ્રત કરનારે એ દિવસે ઘઉંની કે છળેલી કોઈ પણ વસ્તુ ખાવી નહીં. આ દિવસે બાજરીનો રોટલો અને મગનું શાક બનાવી અને ખવાય છે. એક ગામ હતું. એ ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેને રહેવા માટે એક ઓરડી હતી અને એક ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નાહવા માટે ઉપડ્યા. તેમણે જતાં જતાં વહુને કહ્યું, અરે બેટા, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધી રાખજે. ભલે બા. ઘરમાં ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો. વહુ જરા મગજની નબળી હતી. તેને સમજ પડી નહીં એટલે ઘઉંલાનું ધાન કે ગાયના વાછરડાને ખાંડવાનો. તે તો વાડામાં જઈ અને વાછરડાને બરાબર રસીએ વડે બાંધી મારી નાખ્યો અને પછી તેને ખાંડણીમાં ખાંડી ચૂલો સળગાવી રાંધવા મૂક્યો. થોડીવારમાં સાસુ નાહી ધોઈ ઘરે આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો હતો. મહા મુસીબતે એણે ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળીને સાસુને હૈયામાં ફાળ પડી. તેને થયું, નક્કી મારી વહુએ તો ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે. તે તો કપાળ પર હાથ પછાડતા બોલ્યા, અક્કલની ઓથમીર, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તું વાછરડો વધેરી બેઠી. હાય રામ, હવે શું થશે? આજે બોળચોથ છે. ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ?
વહુ પણ આ પ્રસંગથી હેબતાઈ ગઈ. પછી સાસુએ ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂકી હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. પછી ઘેર આવી સાસુ વહુ અંદરથી ઘર બંધ કરી છાનામાના બેસી ગયા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેણે શિંગડાં ભરાવી અને ઉકરડાને ફીંદવા માંડ્યું. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાડકામાંથી વાછરડો સજીવન થઈને કૂદકા મારી અને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો તેની ડોકે લટકતો હતો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘાડ્યું નહીં. બધાએ બારણા પાસે આવી અને કહ્યું, ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કાંઈ ઉત્તર મળ્યો નહીં. તેથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડો ઘેરે આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બહેન બોલી, અરે, આજે વાછરડાના ગળામાં ફૂલના હાર હોય કે હાંડલો? જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે હાંડલો લટકતો હતો. સાસુ વહુને બારણું ઉઘાડ્યું. તેમણે સૌને આવકાર આપી સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓને નવાઈ પામી સાસુએ કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો આજે જીવતો થયો છે. પછી તેના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી સ્ત્રીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી વ્રત પૂરું કર્યું. એ દિવસથી સઘળી સ્ત્રીઓ વરસો વરસ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે વ્રત કરનારે દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે ગોરાણીની માફક ફળજો.